સાહેબ, ઇન્સ્ટ્રક્ટર સાહેબો, પ્રિય વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત સૌ પ્રથમ આપણો દેશ લોકશાહી છે. લોકશાહી અબ્રાહમ લિંકનના મત પ્રમાણે લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન. વિશ્વની અંદર બે પ્રકારની શાસન પ્રણાલીઓ ચાલે છે, એક લોકશાહી, નંબર બે રાજાશાહી. આપણે લોકશાહી મત, તાંત્રિક મત અપનાવેલો છે, એટલે અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરની વ્યક્તિને કોઈ પણ પ્રકારના દબાણ વગર સંપૂર્ણ ન્યાયિક રીતે મત આપવાનો અધિકાર છે. પરંતુ એવો વ્યક્તિ મત આપી શકે છે જેનું મતદાર યાદીમાં નામ હોય. આપણે આ જાગૃતિ એટલા માટે કરવાની છે કે અઢાર વર્ષની ઉંમર થઈ જાય એટલે આપણું બુથ લેવલ ઓફિસર દ્વારા આપણું નામાંકન કરવાનું છે, નામ નોંધાવવાનું છે અને તેમના દ્વારા આપણે ચૂંટણી કાર્ડ આપવામાં આવે, ત્યાર પછી જ આપણે મત આપી શકીએ છીએ. તો સૌ પ્રથમ આપણે કામ એ કરવાનું કે અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમર થાય એટલે આપણે મતદાર યાદીમાં નોંધણી કરાવી દેવાની. નંબર બે કે આપણે મત આપવા માટે સક્ષમ બની ગયા તો મત આપણે કોને આપવાનો, તો તેને માટે અલગ અલગ ઉમેદવારો ઊભા હોય. સો ટકા આપણે મતદાન તો કરવાનું જ, પરંતુ માની લો કે વિધાનસભા, લોકસભાની અંદર જેટલા સભ્યો ઊભા હોય એ બધા સભ્યોમાંથી કોઈ એકને આપણે મત આપવાનો છે. ઉપરોક્ત જે ઉમેદવારો છે આપણે ગમતા નથી, તો એના માટે સરકાર દ્વારા એક બીજો વિકલ્પ અપનાવેલો છે કે છેલ્લું બટન નોટાનું છે કે ઉપરોક્ત ઉમેદવાર અમને ગમતા નથી એમ કરીને પણ આપણે નોટાનું એટલું ભૂરું બટન દબાવવાનું છે. તો આ રીતે આપણે તમામે દરેક વ્યક્તિએ જે પુખ્ત વયની થઈ જાય તેને મત આપવાનો અધિકાર છે અને મત એ કોઈ પણ પ્રકારના લાલચ, પ્રલોભન વગર કે દબાણ વગર મત આપે. કોઈ ઉમેદવાર આગલી રાતે આવીને કે અમે તમને પાંચસો રૂપિયા આપીશું, હજાર રૂપિયા આપીશું, તમે આની અંદર મત આપજો, તો એ મત આપણે એ રીતે આપવાનું નથી. આપણે જે ઉમેદવાર સક્ષમ લાગે, આપણા મોહલ્લા કે વિસ્તાર કે રાજ્ય કે દેશ માટે જે ઉપયોગી હોય એવા વ્યક્તિને આપણે મત આપીએ. તો આજે સાત તારીખ મતદાન માટેની નક્કી કરેલી છે. બધા જ ઉમેદવારોમાંથી જે આપણે ગમે એવા યોગ્ય વ્યક્તિને આપણે મતદાન કરીએ. એ જ શુભેચ્છા સાથે હું મારી વાતને વિરામ વિરામ આપું છું. ખુદા હાફિઝ.
અને ખૂબ સારી માહિતી આપી અને બધાને હું પણ વિનંતી કરું છું કે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ જેનો પણ મત આપવાનો અધિકાર, મતલબ કે અઢાર વર્ષના થઈ ગયેલા છે, તો અવશ્ય મતદાન કરવું. આ સાથે હું મારી વાતને અને આ કાર્યક્રમને પૂર્ણ કરું છું.
જે હું નક્કી કર્યા હતા આપણે જે વોલેન્ટિયરો બધા મતદાન કરાવે એમ મતદાનની અંદર સાત તારીખે. ચાલો.